જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું મેથી પાપડનું શાક. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
મેથી પાપડનું શાક બનાવવા માટે સૌપ્રથમ મેં એક પણી મેથી લીધી છે, લસણ લીધું છે છથી સાત કળી, રાઈ લીધી છે, જીરું લીધું છે, હળદી લીધી છે, ધાણા જીરું પાવડર લીધો છે અને લાલ મરચું પાવડર લીધો છે. મેથીને મેં બીટી લીધી હતી, આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે, તેમાં આપણી બીટેલી બધી મેથી ઉમેરી દેવાની છે મિત્રો. આવી રીતે તમે જોઈ શકો છો. પેસ્ટ બની જાય ને મેથીની, એ રીતની આપણે ચટણી લીલી કરતા હોય ને એવી પેસ્ટ બનાવવાની છે મિત્રો. એટલે પાણી જરૂર પ્રમાણે ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે આવી રીતે. ત્યારબાદ મેં ગેસ ઉપર એક પેન લીધું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે મિત્રો. આવી રીતે તમે જોઈ શકો છો. હવે એમાં એક ચમચી તેલ ઉમેરી રહી છું આ રીતે. તેલ ગરમ થાય એટલે વન ફોર ટેબલ સ્પૂન રાઈ ઉમેરી રહી છું. રાઈ ફૂટી જાય એટલે વન ફોર ટેબલ સ્પૂન જીરું ઉમેરી રહી છું. ત્યારબાદ વન ફોર ટેબલ સ્પૂન હિંગ ઉમેરી રહી છું અને વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરી રહી છું. હવે એક ચમચી મેં લસણની પેસ્ટ લીધી છે તે એમાં ઉમેરી રહી છું. હવે લસણ ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે મિત્રો. તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે મેથીની પ્યુરી ઉમેરી દેવાની છે આવી રીતે અને મિક્સ કરશું. આ રીતે તમે જોઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે. વન ફોર ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે.
અને અડધી ચમચી લીંબુનો રસ. તમે ખાટું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે મસાલાને મેથી સાથે મિક્સ કરવાનું છે અને મેથીને પકાવવા માટે રાખવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. મિત્રો, આ રીતે તમે પણ એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. આ બાજુ મેં બે નંગ અડદના શેકેલા પાપડ લીધા છે, તમે જોઈ શકો છો. હવે મેં એના મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે આવી રીતે. જો તમે નાના ટુકડા પસંદ કરતા હો તો તમે એ ઉમેરી શકો છો. જો હું તમને બતાવી રહી છું, આવી રીતે નાના ટુકડા પણ તમે સબ્જીમાં ઉમેરી શકો છો મિત્રો, એ તમારા ટેસ્ટ પ્રમાણે રહેશે. હવે તમે જોઈ શકો છો કે આપણી મેથી એકદમ પાકી ગઈ છે. હવે આપણે એમાં પાપડના ટુકડા ઉમેરવાના છે અને એને મિક્સ કરવાના છે. આવી રીતે તમે જોઈ શકો છો. હોટલમાં આ સબ્જી વધારે કોસ્ટલી મળે છે અને જો તમે ઘરે આવી રીતના ટ્રાય કરો તો ઓછા પ્રાઇઝે તમે તમારા ટેસ્ટ પ્રમાણે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી મેથી પાપડનું શાક તૈયાર થવા આવ્યું છે. આવી રીતે આ રીતે પાપડ અને મેથી એકદમ મિક્સ થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું, નજીકથી બતાવી રહી છું. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું.
મિત્રો, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો મિત્રો, તૈયાર છે આપણું મેથી પાપડનું શાક. તમે રોટલી અથવા પરોઠા સાથે લઈ શકો છો. તો તમને કેવી લાગી મારી રેસીપી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. મિત્રો, ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.